આ મારી સ્પષ્ટ gujarat સરકારને માગણી છે કે જાતિ બાવન ટકા વસ્તી, સત્યાવીસ ટકા અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ. ક્યાંક ઓકડાની લડાઈમાં, ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસીના મતે ચૂંટાય છે, ઓબીસીના મત લે છે. એકસો છપ્પન થી બાકીના વધારા લઈ ગયા. આજે આટલી સ્પષ્ટ બહુમતી, એમાં કોઈ પણ સીટ કે ક્ષેત્ર એવું નહીં હોય જ્યાં ઓબીસીના મત ના હોય. છતાંય આ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિ અને એમની ભ્રષ્ટ નીતિના કારણે મારો ઓબીસી જે સમાજ છે એ ક્યાંક ને ક્યાંક આજે અતુષ્ટ છે અને આજે ઓબીસી સમાજમાં મોટો અન્યાય થઈ રહ્યો છે. આ સ્પષ્ટ માંગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના ખિલાફ ને આપના વિરુદ્ધમાં લહેર gujarat સરકારમાંથી અવાજ ઉઠાવશે.
દેશભરમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો ચર્ચામાં છે એવા સમયે gujaratમાં પણ એને લઈને સૂર ઉઠ્યો છે. ઓબીસી અનામતને સાંકળીને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા Chandanji Thakorએ આ મુદ્દો ઉઠાવ્યો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો દેશભરમાં વિવાદ અને ચર્ચામાં છે એવા સમયે gujaratમાં પણ એને લઈને માંગણી ઉઠી છે. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા Chandanji Thakor છે, તેમણે આ મુદ્દે માંગણી ઉઠાવી છે અને એ સાથે તેમણે gujarat રાજ્યમાં ઓબીસી પંચ છે એમાં પૂરતા સભ્યો રાખવા તેમજ ઓબીસી જાતિઓને ન્યાય આપવાની પણ માંગણી કરી છે. આ મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર પણ Chandanji Thakorએ લખ્યો છે. એ વિશે તેમણે શું કહ્યું જોઈએ.
સમગ્ર પત્રનો વિષય એ છે કે અમારા રાષ્ટ્રીય નેતા સન્માન્ય રાહુલ ગાંધીજી કેટલાય સમયથી મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં જાતિ ગણનાનો મુદ્દો ઉઠાવ્યો છે અને જાતિ ગણના થવી જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે. એના અનુસંધાનમાં મારે આ દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ટપાલ લખી, મુખ્યમંત્રી gujaratને પણ ટપાલ લખી છે અને એના ભાગરૂપે આજે જે ઓબીસી કમિશન જે રચના કરવાના છે એમાં એક સભ્યની કરવામાં આવી છે. ખરેખર પંચ હંમેશા પાંચ સભ્યનું હોય, એના ચીફ સેક્રેટરી પણ ઠરાવ કરીને આપે છે, સ્વાગતનામું રજૂ કરીને આપે છે કે બે સભ્યો
ઊભા રહેજો, સોરી.
બે સભ્યોનું કમિશન હો હાઈકોર્ટમાં આપે છે. તેમ છતાંય મારી માંગણી એવી છે કે ઓબીસીનું જે સભ્યનું જે છે એ પાંચ સભ્યનું હોવું જોઈએ અને સાથે સાથે એ પણ મારી માગણી છે, ઓબીસીના ઠરાવ એક ચાર ઇઠ્યોતેરમાં બાવન ટકા વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત, ત્યારે બ્યાસી જ્ઞાતિઓ હતી અને બ્યાસી જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ પાછળથી ઓબીસી સમાજમાં ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં આવી અને ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં જ્યારે આવી ત્યારે અનામતની જે ધોરણ બાવન ટકાનું જે રેશિયો એકસો છેતાળીસ જ્ઞાતિ થઈ, છતાં એનું બજેટનું જે ક્ષેત્ર હતું એ તેના હકના અધિકારો ત્યાં ત્યાં રહ્યા. અને એના જે આજે સમગ્ર ઓબીસીને જે સત્યાવીસ ટકા અનામતથી જે મોટું એમાં એકસો ને છેતાળીસ જ્ઞાતિનો જે ઉમેરો થયો એનાથી ઓબીસી સમાજમાં બહુ મોટું નુકસાન થયું છે. એ નુકસાન એટલા માટે થયું છે કે જ્યારે ચોરાશી જ્ઞાતિઓ હતી ત્યારે પણ એનો રેસ ભંડોળ આટલો હતો, તો એકસો છેતાળીસ જ્ઞાતિમાં રેસનો ભંડોળ કેટલો હોવો જોઈએ? આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઓકડામાં માહિર છે, ઓકડા બનાવવામાં માહિર છે, પણ ઓબીસીને હકને અધિકારની અધિકાર આપવા માટે માહિર નથી. ક્યાંક ઓકડાની લડાઈમાં, ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસીના મતે ચૂંટાય છે, ઓબીસીના મત લે છે. એકસો છપ્પન થી બાકીના વધારા લઈ ગયા. આજે આટલી સ્પષ્ટ બહુમતી, એમાં કોઈ પણ સીટ કે ક્ષેત્ર એવું નહીં હોય જ્યાં ઓબીસીના મત ના હોય. છતાંય આ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિ અને એમની ભ્રષ્ટ નીતિના કારણે મારો ઓબીસી જે સમાજ છે એ ક્યાંક ને ક્યાંક આજે અતુષ્ટ છે અને આજે ઓબીસી સમાજમાં મોટો અન્યાય થઈ રહ્યો છે. એના માટે મારા ઓબીસી સમાજના દીકરા દીકરીઓ ભણવામાં નિષ્ફળતા એટલા માટે કે જે મારું જે ભંડોળ આપવું જોઈએ એ ભંડોળ નથી આવતું, વ્યવસ્થા નથી ઊભી થતી, એના કારણે ત્યાં અભ્યાસ પણ છોડી દે છે, પૂરતી યોજનાઓ નથી મળતી, પૂરતા લાભ નહીં મળતા. એટલા માટે આ આ મારી સ્પષ્ટ gujarat સરકારને માગણી છે કે જાતિ બાવન ટકા વસ્તી, સત્યાવીસ ટકા અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ અને જાતિ આધારિત વસ્તીના ધોરણ પ્રમાણે અનામતનો ઓબીસીમાં લાભ મળવો જોઈએ એવી gujarat સરકાર જોડે મારી સ્પષ્ટ માંગણી છે. આ સ્પષ્ટ માંગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના ખિલાફ ને આપના વિરુદ્ધમાં લહેર gujarat સરકારમાંથી અવાજ ઉઠાવશે એવી gujarat સરકાર જોડે મારી સ્પષ્ટ માંગણી છે.
ઓબીસી માટે અનામતને લઈને જે માંગણી Chandanji Thakorની છે અને એમની જે લડત છે એમાં ભાજપના જે નેતાઓ છે એ પણ તેમની સાથે ઊભા રહેશે કે નહીં એ વિશે જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ચંદનજીએ કંઈક આ રીતે જવાબ આપ્યો.
તમારો ખૂબ સારો પ્રશ્ન. મારી સ્પષ્ટ માગણી છે, ભારતીય જનતા પાર્ટીમાં જે ઓબીસી સમાજના જે આગેવાનો જે છે, ઓબીસી સમાજના જે ધારાસભ્યો છે, ઓબીસી સમાજમાં ચૂંટાયેલો જે તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો જે ડેલિગેટ છે અને ઓબીસી સમાજમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે પદાધિકારી છે, એને મારી સ્પષ્ટ વિનંતી છે કે આપ પણ આવો, આપણો અવાજ ઉઠાવો. તમારા દીકરા દીકરીઓના અભ્યાસને હકના અધિકાર માટે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જ્યારે આ કાયદો જ્યારે બનાવવામાં આવ્યો, જ્યારે ગણવામાં આવી, એ દિવસે જે બ્યાસી જ્ઞાતિઓ હતી, આજે એકસો છેતાલીસ જ્ઞાતિઓથી ભલે એનું બજેટમાં વધારો થાય અને અનામતનું જે ધોરણે એમાં રેશિયો વધારો કરવામાં આવે, એવી આપ ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે અને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનેલા જે જે પદાધિકારીઓ છે, એમને પણ મારી વિનંતી છે કે તમારો અવાજ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સુધી અને માન્ય વડાપ્રધાન સુધી પહોંચાડો એવી આપને રિક્વેસ્ટ કરું છું અને વિનંતી પણ કરું છું.
આ રીતે જે મુદ્દો આખા દેશમાં ચર્ચામાં રહ્યો છે એ જાતિને લઈને વસ્તી ગણતરીનો મુદ્દો અને એની સાથે ઓબીસી સમુદાયને ન્યાય આપવાની વાત છે એ કોંગ્રેસના આ નેતાએ ઉઠાવી છે. એની સાથે તેમણે ભાજપના નેતાઓને પણ ઓબીસીના આ મુદ્દે આગળ આવવાની હાકલ કરી છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપના નેતાઓ આ મામલે કેવું વલણ અપનાવે છે અને ગુજરાતની રાજનીતિમાં હવે ઓબીસીનો મુદ્દો કઈ રીતે ચર્ચાનો વિષય બને છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.